વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ જય ભારત માતા કી
જે
ચાલો કાગળ આપો ભાઈ.
શ્રીફળ આ બાજુ વધેરવાનું છે ભાઈ.
એક કઈ વાંધો નહીં. નહીં, તમારે તમારે અમે અમે પકડીએ અમે લગાવો ભાઈ.
અરવિંદભાઈ આવો આટલા. હા, પકડેલ જ છે. અડી જ નાખેલું છે.
ચાલો અરવિંદભાઈ શ્રીફળ પણ નાખો, ધવલભાઈ શ્રીફળ. ચાલો બીજા લે. હમણાં ચાર્જ આપ્યો ને?
સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલે ગજાનન ગણપતિ મહારાજ કી જય, ભારત માતા કી જય.
અમારા હાથ જવાનો તો ભાઈ ડાલો.
બોલો ભારત માતા કી, ભારત માતા કી.
ચાલો ટીડીઓ ની ઓફિસ કઈ બાજુ? ચાલો બરાબર ચાલો.
દેસાઈ, માનનીય મંત્રી શ્રી નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સનું હાર્દિક સ્વાગત કરું છું. ત્યાર પછી હું આપણા મુખ્ય મહેમાન એવા શ્રી માનનીય મુકેશભાઈ પટેલ, માનનીય રાજ્ય કક્ષા.
નાનાપોંઢા માટે એક ઐતિહાસિક દિવસ છે. વર્ષોથી એની માંગણી હતી, એ માંગણી આપણે આજે પરિપૂર્ણ થઈ. ગુજરાતની અંદર ગઈકાલે જ બીજા નવા સત્તર તાલુકા, એટલે હવે ગુજરાતની અંદર બસો ને પાસઠ તાલુકા થઈ ગયા છે અને એક જિલ્લો, એટલે તેત્રીસ જિલ્લા માટે એક જિલ્લો હોય એટલે ચોત્રીસ જિલ્લાઓ ગુજરાતમાં કાલથી અસ્તિત્વમાં આવી ગયા છે. મિત્રો, દેશના વડાપ્રધાન મોદી સાહેબે સમગ્ર એકસો ચાલીસ કરોડ જનતાને નવરાત્રિના પહેલા દિવસે જીએસટીની ભેટ આપીને લોકોને જે મોંઘવારીમાંથી મુક્ત કરવાનું કામ, જે જીવન જરૂરિયાતની વસ્તુઓ સસ્તી કરવાનું કામ કર્યું હોય, માતાજીના પહેલા નોરતા દેશના વડાપ્રધાન મોદી સાહેબે કર્યું છે. મિત્રો, તાલુકા બનવાથી લોકોને તમામ પ્રકારની સુવિધાઓ એક જ સ્થળે ઉપલબ્ધ થાય કે હવે ટૂંક સમયમાં આપણે એક જ કચેરી, એક જ જગ્યાએ બધી વસ્તુ વહીવટ થઈ નવા નવી નિર્મિત કચેરી પણ એક દોઢ વર્ષની અંદર એ તૈયાર થઈ જશે. મિત્રો, લોકોને કેટલી સરળતા પડે. મિત્રો, એટલા માટે દેશના વડાપ્રધાન મોદી સાહેબ આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો, બધી જ વસ્તુ એક નાનું સચિવાલય જેવું થાય, અહીંયાથી જ બધી સગવડો મળે, એ તમામ પ્રકારની સગવડો તાલુકા લેવલથી આપને ઉપલબ્ધ થઈ રહી છે.
ગુજરાતનું બજેટ બહુ મોટું બને છે, પરંતુ એ બજેટમાંથી જ્યાં વસ્તી વધારે હોય, જ્યાં ધારાસભ્યો પોતાના કામો કરાવી શકે એટલી સક્ષમતા ધરાવતા હોય, ત્યારે આદિવાસી વિસ્તાર કે સાગરખેડુ વિસ્તારમાં જો કામ કરવા હોય તો એના માટે સેપરેટ બજેટ આપવું જોઈએ. અને એટલા માટે જ એમણે વનબંધુ કલ્યાણ યોજના બનાવી, જેના લીધે આ વિસ્તારમાં સબસ્ટેશન, રસ્તા, પાણી, વીજળી બધા કામો થવા લાગ્યા છે. અને આપણે જોઈ શકીએ છીએ કે બધો જે વિકાસ થયો છે એ સમુચિત વિકાસ જે બીજા વિસ્તારમાં થયો છે એટલો જ આપણા આદિવાસી વિસ્તારમાં થયો છે. એના કરતાં એમ કહીશ કે આદિવાસી વિસ્તારમાં જે ખેતીવાડીનો વિકાસ થયો છે એટલો વિકાસ બીજી કોઈ પણ જગ્યાએ નથી થયો. એટલે આ જે વિચારધારા છે વિકાસની અને વિકાસની રાજનીતિ જે મોદી સાહેબે દાખલ કરેલી હતી એને આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પણ આગળ ચલાવી રહ્યા છે. ત્યારે જે નવરચિત તાલુકા અને જિલ્લાની જાહેરાત ગયા અઠવાડિયે જ કેબિનેટમાં મંજૂર થઈ અને એક અઠવાડિયાની અંદર આ બધી ઓફિસો કાર્યરત કરવાનું સમગ્ર ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ કર્યું છે અને આપણે અભિનંદન આપીએ અને સાથે આપણે સૌ આભાર વ્યક્ત કરીએ કે આ જે અમલ થયો છે એના લીધે શું થશે? વિભાજન થયું તો એનાથી બધી ઓફિસીસ જુદી થશે, બધા સ્ટાફ જુદો થાય અને એના લીધે લોકોને જે સગવડ મળવી જોઈએ કે જે સરકારી બધી યોજનાઓ છે એ બધી યોજનાનો લાભ એકે એક માણસને, સોએ સો ટકા માણસને.